સરદાર સરોવર ડેમમાંથી પાણી છોડવાની માંગ સાથે પૂર્વ પટ્ટીના ગ્રામજનો ભજન મંડળી સાથે કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા. બાર ફેબ્રુઆરી નર્મદા જયંતિ પ્રસાઈ શહેર જિલ્લા ભાગોળમાંથી વહેતી નર્મદા નદી આજે લુપ્ત થઈ જતા સામે પારથી દીપડાઓ ગામમાં પ્રવેશી ગ્રામજનો પર હુમલો કરી રહ્યા છે. ત્યારે નર્મદા નદીમાં ઓછા વહેણના કારણે નર્મદા જયંતિ કઈ રીતે ઉજવવી તે સંતો મહંતોમાં મૂંઝવતો પ્રશ્ન હોવાથી પૂર્વ પટ્ટીના ગ્રામજનો તથા સંતો મહંતોએ ભજન મંડળી સાથે રેલી યોજી કલેક્ટરને રજૂઆત કરી હતી. સરદાર સરોવર ડેમ ઉપર વધુ પ્રમાણમાં દરવાજા ઊભા કરીને પાણીના જથ્થાનો સંગ્રહ કરવામાં આવ્યો છે, જે પાણીનો સંગ્રહ અન્ય જિલ્લાઓ માટે પહોંચાડવામાં આવતો હોય ત્યારે છેલ્લા પાંચ વર્ષથી ડેમમાંથી પાણીનો પ્રવાહ છોડવામાં ન આવતા આજે નર્મદા નદી લુપ્ત થઈ રહી છે અને પૂર્વ અંગારેશ્વર, નિકોરા, કડોદ, શુકલતીર્થ, તવરા સહિત વિવિધ ગામોમાં ગ્રામજનો નદી ચાલીને પાર કરી રહ્યા હોય ત્યારે ઇતિહાસમાં પ્રથમ વખત લોકો નર્મદા નદી પદયાત્રા કરી પાર કરી રહ્યા છે. જો કે નર્મદા નદીમાં નર્મદા જયંતિ પહેલા પાણીનો પ્રવાહ ડેમમાંથી છોડવાની માંગ સાથે પૂર્વ પટ્ટીના ગ્રામજનોએ ભજન મંડળી સાથે શક્તિનાથ સર્કલથી યાત્રા કાઢી કલેક્ટર કચેરી સુધી પહોંચી હતી, જ્યાં કલેક્ટર કચેરી સંકુલને ભજન મંડળીથી ગજવી મૂકી હતી. જો કે નર્મદા નદીમાં પાણીના અભાવે માછીમારો પણ બેરોજગાર બની જતા માછીમારો પણ પોતાની નાવડી સાથે કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં માછીમારો પણ પાણી છોડવાની માંગ કરી હતી.
અમારા આશ્રમમાં સાધુ સંતો પરિક્રમાવાસીઓ રહે છે. નર્મદાનું ઘણું ભરૂચની અંદરમાં અને સમગ્ર મહારાષ્ટ્ર અને એમપીમાંથી આ જ્યારે નર્મદા નદી વહેતી હોય, અને ખાસ કરીને મારે એવું જણાવવાનું કે અમે લોકો તો ગામના જે સામાજિક કાર્યકર્તાઓ અને જે બીજા મહાનુભાવો છે એ લોકો તો નીકળે છે, પરંતુ શું આ ગામના અને ગુજરાતના કોઈ પણ ધારાસભ્યો કે કોઈ પણ બીજી પ્રજાઓ શું નર્મદાનું પાણી નથી પીતા? આજે નર્મદાનું પાણી ઘરે ઘરે નળની અંદરમાં ખારું આવવા માંડ્યું છે અને સમુદ્ર છેક એમપીની સરહદ સુધી પહોંચી ગયું છે અને જે બંધ છે ત્યાં સુધી પહોંચી ગયું છે. તો અમારે નમ્ર વિનંતી છે કે અમે કંઈક અડખલું પગલું ન ભરીએ અને કલેક્ટર કચેરી કે ધારાસભ્યોના ઘરોના આંગણામાં અમે કંઈક અજુગતો ન કરીએ અને ત્યાં અમે બધા ભેગા મળી ત્યાં રણશૃંગાર ન કરીએ, ત્યાં સુધી જો આ વાતો પહોંચી જતી હોય અને એ લોકો જો ચેતી જતા હોય તો અમારે ધારાસભ્યોને કહેવું છે કે પ્લીઝ કંટ્રોલ your self. તમે તમારું પોતાનું રક્ષણ જુઓ છો, તમે તમારી પાર્ટીનું રક્ષણ જુઓ છો, પરંતુ તમને સમાજનું અને સમાજમાં જે રહેલા એવા જે સામાજિક કાર્યકર્તાઓ અને જે બીજા સમાજના લોકો જે તમને વોટ આપે છે એનું તમને જરા પણ પેટનું પાણી હલતું નથી.
જો કે છેલ્લા પાંચ વર્ષમાં અનેક સંસ્થાઓ, અનેક રાજકીય પક્ષોએ નર્મદા નદીમાં પાણી છોડવાની માંગ સાથે આવેદનપત્રો પાઠવ્યા છતાં પણ નર્મદા નદીમાં પાણીનો પ્રવાહ છોડવામાં આવ્યો ન હતો. ત્યારે નર્મદા જયંતિ પહેલા નર્મદા ભક્તો નર્મદા મહોત્સવ ઉજવી શકે તે માટે નર્મદા નદીમાં પાણી છોડવાની માંગ કરી છે, પરંતુ આજ દિન સુધી નર્મદા નદીમાં પાણીનો પ્રવાહ ડેમમાંથી છોડવામાં ન આવતા આજે નર્મદા નદી લુપ્ત થઈ ગઈ છે અને લોકો નર્મદા નદી પદયાત્રા કરી તથા પોતાના વાહનો લઈ પસાર થઈ રહ્યા છે. તો માછીમારોના નાવડા તો નર્મદા ઓવારે નાવડા પડેલા નજરે પડ્યા છે. ભરૂચ જિલ્લાની ભાગોળમાંથી વહેતી પાવન સલીલામાં નર્મદા નદી સરકારના પાપે લુપ્ત થઈ ગઈ છે, ત્યારે ફેબ્રુઆરી માસમાં નર્મદા જયંતિ કઈ રીતે ઉજવવી તે એક પ્રશ્ન ઊભો થયો છે. ત્યારે નર્મદા જયંતિ પહેલા ડેમમાંથી પાણીનો પ્રવાહ છોડવાની માંગ સાથે સંતો મહંતો, સત્તા પર રહેલા ધારાસભ્યો, સાંસદ સભ્યો, મુખ્યમંત્રી સામે ભારે રોષ વ્યક્ત કરી નર્મદા નદીમાં પાણી નહીં છોડાય તો આવનારો સમય રાજકીય પક્ષો માટે કપરો સાબિત થશે તેવા આક્ષેપ કર્યા હતા.
બારમી તારીખે નર્મદા જન્મ જયંતિ છે. દર વર્ષે ધામધૂમથી ઉજવણી કરીએ છીએ. બે વર્ષથી નર્મદામાં પાણી ન હોવાના કારણે ત્રણસો મીટરની સાડી જે અમે ગામના લોકો ચડાવીએ છીએ ગામડાઓના, એ આ વર્ષે ચૂંટણી ચડી શકે તેમ નથી. છેલ્લા એક મહિનાથી ગ્રામ સભાઓ મારફતે અમે સરકારના રજૂઆતો કરતા આવ્યા છે, છતાં સરકારનું પેટનું પાણી હાલતું નથી. આ દક્ષિણ વિસ્તારની નેતાગીરી અને ખાસ બાયલી નેતાગીરી ગણાય તે લોકો આજે સરકારમાં રજૂઆત પણ કરી શકતા નથી. ત્યારે ભજન મંડળી, બેરોજગાર માછીમારો, નાવડી ચાલી શકતી નથી. આજે નાવ સાથે, ભજન મંડળી સાથે અમે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ કે જે ગુજરાતને આખા દેશમાં મોડલ બનાવીને આ દેશની અંદર આજે રાજ કરે છે, ત્યારે એમને કહેવું છે કે તમારા ગુજરાતના અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જે નર્મદા વહે છે તેના પાણી સુકાઈ ગયા છે. સરદાર સરોવર સુધી ખારું પાણી પહોંચી ગયું છે. માછીમારોની હાલત ખરાબ છે. નર્મદા જયંતિ ઉજવી શકાય તેમ નથી. ત્યારે જલ્દીમાં જલ્દી નર્મદામાં પાણી છોડે અને નર્મદા જયંતિ પહેલાં બે કાંઠે નર્મદા વહેતી રહે એ માટે આજે મા નર્મદા અને ભગવાન એમને સદબુદ્ધિ આપે એ માટે માનનીય વડાપ્રધાનશ્રીને જિલ્લા સમાહર્તા મારફતે ચૂંટણી અને નાળિયેર આવેદનપત્ર સાથે અમે આપવા માટે આવ્યા છે.
ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા નદી ઉદ્યોગપતિઓના પાપે નામશેષ થઈ ગઈ છે અને સમગ્ર નર્મદા નદીના પાણીના જથ્થાનો ઉપયોગ ઉદ્યોગપતિઓ કરી રહ્યા છે. ત્યારે નર્મદા નદી આજે લુપ્ત થઈ જતા ખેડૂતો, માછીમારો, ભૂદેવો બેરોજગાર બન્યા છે. ત્યારે નર્મદા નદીમાં પાણીનો પ્રવાહ છોડવાની માંગ સાથે માંડવા ગામના રહીશ હસમુખભાઈ પરમારના એ ડેમમાંથી નિયમિત પાણીનો પ્રવાહ છોડવા નિદાદ માંગતી પિટિશન નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ દિલ્હીના કોર્ટમાં દાખલ કરી છે અને નર્મદા જયંતિ પહેલા તેનું હિયરિંગ પણ થનાર હોવાનું પિટિશન દાખલ કરનાર હસમુખ પરમાર મીડિયા સમક્ષ નિવેદન રજૂ કર્યું હતું.
પરમ દિવસ અમે પોસ્ટ કરી છે. એ પહેલાં એક ગાંધીનગરમાં જે પૂર્વ રીતે આપવી જોઈએ એ આપી છે અને હવે એનજીટીમાં જ્યારે એનું હિયરિંગ ચાલશે તે પહેલાં નર્મદા કંટ્રોલ ઓથોરિટીનો લેટર છે આપણને અને ભારત સરકારનો પણ લેટર છે કે ભારત સરકારનું કહેવું છે કે નર્મદા નદી બાબતે અમે ગુજરાત સરકાર પાસે ઇન્ડેન્ટ માંગ્યું છે, પણ હજી સુધી અમને આપ્યું નથી. તદુપરાંત નર્મદા નર્મદા કંટ્રોલ ઓથોરિટીનું પણ કહેવું છે કે જ્યાં સુધી ગુજરાત ગવર્મેન્ટ નવો ઇન્ડેન્ટ નથી માંગતી ત્યાં સુધી અમે પાણી છોડી નહીં શકીએ. તો નર્મદા કંટ્રોલ ઓથોરિટી તથા ભારત સરકાર બંને અત્યાર સુધીના પ્રિઝમ્પશન પ્રમાણે ગુજરાત સરકારને જવાબદારી ગણાવી છે અને નર્મદા પાણીનું નર્મદા નદીમાં પાણી છોડવા માટે સમગ્ર રીતે ગુજરાત સરકાર જ જવાબદાર છે કે એણે જ નવેસરથી માંગણી કરવી જોઈએ. થોડા દિવસ પહેલાં એવો સમાચાર આવે છે કે પંદરસો ક્યુસેક પાણીની છોડવાની માંગણી કરી છે, પરંતુ તે બાબતે પણ કેમ હજુ એના પર ઇમ્પ્લિમેન્ટેશન થતું નથી એ પણ એક વિચારણીય બાબત છે. અને અત્યારે હાલમાં છેલ્લા લેટર પ્રમાણે નર્મદા કંટ્રોલ ઓથોરિટીના ઓર્ડર પ્રમાણે કે છસો ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, પરંતુ તે છોડાય છે કે નથી છોડાતું તે કંઈક આપણને એની ખાતરી થતી નથી. છસો ક્યુસેક પાણી છોડે છે તે પર તેના અનુસંધાને તે માત્ર એન્વાયરમેન્ટલ ફ્લો છે અને એન્વાયરમેન્ટલ ફ્લોમાંથી પચીસ એમએલડી એટલે કે પચીસ million per day gallon per day એ પાણી જીઆઈડીસી લઈ જાય છે, બાવીસ મિલિયન ગેલન પાણી રિલાયન્સ લઈ જાય છે અને એ પ્રમાણે એનસીટીએલ અને ઓએનજીસી કેટલું પાણી લઈ જાય છે એ એન્વાયરમેન્ટલ ફ્લોમાંથી લઈ જાય છે, જે માત્ર ને માત્ર છસો ક્યુસેક પાણી નર્મદાને જીવંત રાખવા માટે છોડવામાં આવે છે, પરંતુ તે પાણીમાંથી આ ઉદ્યોગો ઉપયોગ કરી રહેલા છે.